નમસ્કાર દર્શક મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ જ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. નવી મોટી આગાહી, વરસાદ માટે તૈયાર થઈ જજો. રેશનકાર્ડ ધારકોને મોટો ઝટકો. દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત. બાળકોને વાહન આપો તે પહેલા ખાસ જુઓ સમાચાર. ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મોદી સરકારમાં મોંઘવારી વધી. લગ્ન કરશો તો સરકાર આપશે 12,000 રૂપિયા. રેશનકાર્ડ ઉપર 2 લાખ રૂપિયાની લોન. સરકારનો મોટો નિર્ણય, મોબાઈલમાં એપ ફરજિયાત. ખેડૂતોને 40,000થી 60,000 રૂપિયા સુધીની સહાય. ખેતરમાં ટાંકો બનાવવા 72,000 રૂપિયા સહાય. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, જો કિશાન સમાચાર ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાત રાજ્ય ઉપર મોટી નવી આગાહી, વરસાદ માટે તૈયાર થઈ જજો ગુજરાતવાસીઓ. ગુજરાતમાં અત્યારે વરસાદની આગાહી વિશે હું તમને વિગતવાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ફરી ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. પરંતુ ગુજરાત માટે અત્યારે ચિંતાજનક સમાચાર. હવામાન નિષ્ણાંતે 1 ઇંચના વરસાદ અનુસાર જણાવ્યું છે કે આગામી 11 ડિસેમ્બરથી રાજ્યના આકાશમાં સામાન્ય રીતે નોંધપાત્ર સૂકું રહેશે અને ત્યારબાદ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા. લઘુત્તમ તાપમાનમાં મોટો ઘટાડો થવાની સંભાવના નહીં હોવાથી અમદાવાદમાં પારો સરેરાશ 17 ડિગ્રીની આસપાસ રહેવાનો અંદાજ છે. આંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ગુજરાતમાં ખાસ કરીને 17થી 24 ડિસેમ્બર દરમિયાન ગુજરાત રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવી શકે અને આ દરમિયાન માવઠું થવાની પૂરેપૂરી શક્યતા, જે દરમિયાન 1 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ અમુક જિલ્લાઓમાં ખાબકી શકે તેમ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રેશનકાર્ડ ધારકોને મોટો ઝટકો. રેશનકાર્ડ ધારકો માટે આવ્યા મોટા સમાચાર, ખાસ ધ્યાનથી સાંભળજો મિત્રો. અમદાવાદમાં પુરવઠા વિભાગે એક સાથે એનએફએસ હેઠળ રેશનકાર્ડ ધારકોને નોટિસ ફાટવીને 3 દિવસમાં જ ખુલાસાઓ કરવાની તાકીદ રજૂ કરી છે. અમદાવાદના 15 ઝોન કચેરીમાં રેશન કાર્ડમાં અનાજ મેળવતા રેશનકાર્ડ ધારકો કે જે પહેલાથી જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિનામૂલ્યે દર મહિને અનાજ મેળવી રહ્યા છે, જેઓએ પાત્રતા ધરાવતા નથી છતાં પણ તેઓ અત્યારે અનાજ મળી રહ્યા છે, તે તમામ વ્યક્તિઓને સરકારે અત્યારે નોટિસ ફાળવી છે અને પોતાનું રેશનકાર્ડ સરેન્ડર કરવા માટેની જાણ કરી છે. તેવા તમામ બારકોડવાળા રેશનકાર્ડ ધારકોને આ નોટિસ પાઠવવામાં આવી છે અને રેશનકાર્ડ ધારકોને ટપાલથી પણ જાણ કરવાની બાબતમાં જાણવાનું કહેવામાં આવ્યું છે. આને લઈને ખોટી રીતે અનાજ મેળવતા રેશનકાર્ડ ધારકોમાં અત્યારે ફફડાટ વ્યાપી ગયો છે.
ત્યારબાદના મોટા સમાચાર, દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત. ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે અને ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં ગુજરાતનું પણ એક નામ આવે છે. પરંતુ ગુજરાતમાં રહેવા માટે મિત્રો તમારે કેટલા રૂપિયાની જરૂર પડશે તે તમે ક્યારે વિચાર્યું છે કે જેનાથી તમે સામાન્યમાંથી સામાન્ય જીવન ગુજરાતમાં જીવી શકો? આ મામલે એક સર્વે કરવામાં આવ્યો, જેમાં એવું સાબિત થયું છે કે જીવન ગુજરાતમાં ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં સામાન્ય જીવન જીવવા માટે પણ દરેક વ્યક્તિને આશરે 46,000 રૂપિયાની મહિને જરૂર પડે છે. જો જીવન ગુજરાત માટે સૌથી સસ્તાની વાત કરવામાં આવે તો સમગ્ર દેશમાં હિમાચલ પ્રદેશનું નામ આવે છે. અહીં સામાન્યમાંથી સામાન્ય જીવન જીવવા માટે પણ દરેક વ્યક્તિને 23,000 રૂપિયાની પર મંથ જરૂર પડે છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, બાળકોને વાહન આપો તે પહેલાં ખાસ જોવો. વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ અત્યારે બની ગયું છે અને પોલીસ દ્વારા પણ અત્યારે ઠેર ઠેર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને જે વ્યક્તિ પાસે લાયસન્સ નથી તેઓને અત્યારે સરકાર દ્વારા ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ હોવાનું જણાવવા મળી રહ્યું છે. સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ પણ અત્યારે સરકાર દ્વારા વસૂલ કરવામાં આવી રહ્યો છે. જો 18 વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળશે તો તે તમામ વ્યક્તિને 25,000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. સરકારે અત્યારે માત્ર આ વાતની અત્યારે જાણકારી આપી છે. જો આ વાતના નિયમોનું પાલન નહીં થાય તો સરકાર દ્વારા 25,000 રૂપિયાનો દંડ અને 3 વર્ષની જેલની સજા પણ થઈ શકે છે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. ઉપરાંત સગીર 25 વર્ષનો ન થાય ત્યાં સુધી તેનું લાયસન્સ પણ સરકાર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે લાયસન્સ 18 વર્ષની ઉંમર પૂર્ણ થઈ ગયા પછી જ સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને સરકાર દ્વારા આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર સતત આ દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતો મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મેળવી શકે છે. ગાંધીનગરમાં ચાલી રહેલી G20ની મિટિંગમાં આરબીઆઈએ તેના પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું. હવે ખેડૂત લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નથી, પરંતુ તે એપ્સ દ્વારા લોન મેળવી શકે છે. હાલ કેટલાક રાજ્યોમાં આ માટે પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. જેમ કે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂત 3 લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મેળવી શકે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી 4% વ્યાજ વસૂલે છે અને આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા ખુદ ચલાવવામાં આવી રહી છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા મિત્રો. અત્યારે ખેડૂતો કપાસના નીચા ભાવ પ્રતિ 20 કિલોએ 760 રૂપિયાથી શરૂ થઈને અત્યારે 1333 રૂપિયા સુધી પહોંચ્યા છે. જ્યારે ઊંચા ભાવ 1298 રૂપિયાથી 1565 રૂપિયા પ્રતિ મણનો ભાવ બોલાઈ રહ્યો છે. મગફળીના નીચા ભાવ અત્યારે માર્કેટિંગ યાર્ડોમાં 20 કિલોએ 750 રૂપિયાથી શરૂ થઈને ઊંચામાં ઊંચા 1115 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. જ્યારે જો સારી ક્વોલિટીની મગફળીની વાત કરીએ તો 1171 રૂપિયાથી લઈને 1551 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. રાજ્યમાં ઊંઝામાં જીરાનો સૌથી ઊંચો ભાવ 4260 રૂપિયા બોલાયો છે. અત્યારે માર્કેટિંગ યાર્ડોમાં અત્યારે પાકની આવક ભરપૂર પ્રમાણમાં થઈ રહી છે, જેથી ખેડૂતોએ આ તમામ ભાવ ખાસ ધ્યાન આપીને સાંભળવા જોઈએ. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મોદી સરકારમાં વધી મોંઘવારી. વર્ષ 2014થી જ મોદી સરકાર કેન્દ્રમાં છે અને લોકોનું કહેવું છે કે મોદી સરકાર આવ્યા બાદ ભારત દેશમાં અત્યારે મોંઘવારીનો હાહાકાર ફાટી ઉઠ્યો છે. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ અત્યારે મોદી સરકાર પર નિશાન સાધ્યું અને ટ્વિટર પર લખ્યું કે મોદી સરકારમાં પેટ્રોલ જે 31 રૂપિયા પ્રતિ લીટર હતું તે મોંઘું થઈને અત્યારે 97 રૂપિયા પ્રતિ લીટર પર પહોંચ્યું છે અને ડીઝલ જે 52 રૂપિયાનું હતું તે અત્યારે વધીને 90 રૂપિયા પ્રતિ લીટર પર પહોંચ્યું છે. જ્યારે વર્ષ 2014માં ગેસ સિલિન્ડર 410 રૂપિયા હતો, જે અત્યારે વધીને 1103 રૂપિયા પહોંચી ગયો છે. ઘઉંનો લોટ 20 રૂપિયાથી વધીને 40 રૂપિયા પ્રતિ કિલો અને કઠોળના ભાવ 80 રૂપિયાથી વધીને 210 રૂપિયા પ્રતિ કિલોએ, જ્યારે દૂધનો ભાવ પણ 30 રૂપિયાથી વધીને 66 રૂપિયા પ્રતિ લીટર પર પહોંચી ગયો છે. આના પરથી સાબિત થાય છે કે મોદી સરકારમાં અત્યારે મોંઘવારી ડબલ થઈ ગઈ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, લગ્ન કરશો તો સરકાર આપશે તમને પણ 12,000. જે પણ વ્યક્તિના લગ્ન થઈ ગયા હોય અથવા આવનારા દિવસોમાં થવાના હોય તે તમામ વ્યક્તિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. સાત ફેરા સમૂહ લગ્ન યોજના હેઠળ સરકાર દ્વારા હવે દરેક નવા વ્યક્તિઓને 12,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગના યુગલો તથા સમૂહ લગ્નનું આયોજન કરતી સંસ્થાઓને આર્થિક સહાય સરકાર દ્વારા હવે ચૂકવવામાં આવશે. જે પણ અત્યારે નવા યુગલના લગ્ન થયા હોય તેમને 12,000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે. જ્યારે આયોજકો સંસ્થાને પ્રત્યેક યુગલને 3,000, મહત્તમ 75,000 સુધીના પોશાકની રકમ આપવામાં આવે છે અને જેથી સમૂહ લગ્નને પ્રોત્સાહન મળે અને નવ યુગલો આર્થિક રીતે ટેકો મળે.
ત્યારબાદના મોટા સમાચાર, રેશનકાર્ડ ઉપર 2 લાખ રૂપિયા સુધીની લોન મળી જવાની છે. હવે દેશમાં કરોડો લોકો પાસે રેશનકાર્ડ છે અને મોદી સરકાર પણ અન્ન યોજના હેઠળ લગભગ 80 કરોડ લોકોને મફત રાશન આપે છે. જો તમે પણ આ તમારા રેશનકાર્ડ પર મફત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે જ છે. વાસ્તવમાં સરકાર માત્ર રેશનકાર્ડ પર અનાજ નહીં, પરંતુ સસ્તા દરે લોન આપે છે. લોનની રકમ 2 લાખ રૂપિયાથી લઈને 10 લાખ રૂપિયા સુધીની પણ હોઈ શકે છે. આના પર વ્યાજ દર પણ સામાન્ય લોન કરતાં ઘણો ઓછો છે. અને આ યોજના કોના માટે છે તે જાણીએ. હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જાતિના તથા બીપીએલ કાર્ડ ધારકો માટે યોજના શરૂ કરી છે. આ યોજના અનુસૂચિત જાતિના નાણાં અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવી રહી છે. યોજના હેઠળ યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે સરકાર દ્વારા રેશનકાર્ડ ઉપર 10 લાખ રૂપિયા સુધીની મોટી લોન આપવામાં આવે છે. તેના વ્યાજ પર રિબેટ પણ મળે છે, જેના કારણે અસરકારક વ્યાજ દર 4%થી ઘટીને માત્ર 2% પર થઈ જાય છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, સરકારનો મોટો નિર્ણય, મોબાઈલમાં આ એપ ફરજિયાત. કેન્દ્ર સરકારે મોબાઈલ કંપનીઓને અત્યારે ચોખ્ખો આદેશ આપ્યો છે કે તેઓ દરેક નવા સ્માર્ટફોનમાં સાયબર સિક્યુરિટી એપ એટલે કે સંચાર સાથી પ્રી ઇન્સ્ટોલેશન કરીને વેચે. એપલ, સેમસંગ, શાઓમી જેવી કંપનીઓ માટે 90 દિવસની ડેડલાઇન આપવામાં આવી છે. આ એપનો હેતુ સાયબર ફ્રોડ અને ચોરીને રોકવાનો છે. અત્યાર સુધીમાં એપ દ્વારા 7 લાખથી વધુ ખોવાયેલા ફોન પાછા મેળવવામાં આવ્યા છે અને યુઝર્સ આ એપને ડિલીટ પણ કરી શકતા નથી. સરકાર દ્વારા અત્યારે તમામ વ્યક્તિઓને એપ્રિલ 2026થી તમામ નવા ફોન પર ફરજિયાત ઓટોમેટિક સંચાર સાથી એપ અત્યારે પ્રી ઇન્સ્ટોલેશન આવશે અને તમે આ એપને ડિલીટ પણ કરી શકતા નથી. અને આ એપથી સરકાર તમારી નિજી વાતને પણ સરકાર ધ્યાન